નસવાડી એકલવ્ય તીરંદાજી એકેડમી ખાતે સાંસદ ખેલ મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન થયું હતું, જેમાં તાલુકાની વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ વિવિધ રમતગમત સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆત મહેમાન દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. આ અવસરે સાંસદ રમતગમતનું જીવંત મહત્વ સમજાવવાનું ઉદ્બોધન આપ્યું. ત્યારબાદ મેદાનમાં રિબિન કાપી સ્પર્ધાઓનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજે સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત chhotaudepur લોકસભાના નસવાડી મુકામે યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન, મારા સૌના વડીલ એવા જસુભાઈ સૌ ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યા અને ખૂબ સરસ રીતે ખેલ મહોત્સવ ચાલી રહ્યો છે. ખેલાડીઓમાં પણ બહુ ઉત્સવ છે.
આજરોજ chhotaudepur એકવીસ લોકસભાના સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજીના સંસદીય મત વિસ્તારની અંદર સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. અત્યારે મંડળ કક્ષાએ આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. એમાં આજે નસવાડી તીરંદાજી એકલવ્ય ખાતે આજે સાંસદ ખેલ મહોત્સવ યોજાઈ રહ્યો છે. તો આ કાર્યક્રમમાં વિવિધ રમતો ગમતો રમતો યોજાઈ રહી છે, જેમાં રસ્સાખેંચ છે, વોલીબોલ છે, દોડ છે, લીંબુ ચમચી છે. એમાં વિદ્યાર્થીઓએ પોતાની આગવું પ્રદર્શન અને બેસ્ટ પરફોર્મન્સ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ અહીંથી રમીને જિલ્લા કક્ષાએ જશે, ત્યાર પછી રાજ્ય કક્ષાએ, એવી રીતે સાંસદ ખેલ મહોત્સવ આજે અહીં યોજાઈ રહ્યો છે. તો તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજરોજ નસવાડી ખાતે સાંસદ મહાકુંભ મહોત્સવમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવા દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું છે. આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મારા દ્વારા જે અઢી કલાકમાં પાંચસો સૂર્ય નમસ્કાર કરીને વ્યસન મુક્તિનો જે સંદેશો યુવાનોને આપવામાં આવ્યો હતો, એ બાબતમાં એમના દ્વારા પણ મારું સંદેશો પાઠવીને અભિનંદન આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આજ રોજ જે સાંસદ મહાકુંભ છે એમાં પણ શ્રી જસુભાઈ રાઠવા દ્વારા મારું આ બાબતમાં સન્માન કરવામાં આવ્યું છે. અને આ પાંચસો સૂર્ય નમસ્કાર જે અઢી કલાકમાં કર્યા છે એ મારો સંદેશ છે યુવાનોને કે તમે પણ યોગા કરો, સૂર્ય નમસ્કાર કરો અને જે પણ આ બધી છે વ્યસનની એનાથી દૂર થાઓ અને તમારું જે જીવન છે અને તમારા જે કુટુંબનું જીવન છે એને તેજોમય અને સુગંધિત બનાવો. વનરાજસિંહ રાજપરમાર.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.